ચૂંટણીના આડે હવે ગણતરીના કલાકો રહ્યા છે, ત્યારે ચૂંટણી શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થાય તે માટે પોલીસ તંત્ર એલર્ટ થયું છે. આદર્શ આચાર સંહિતાના અમલીકરણ અંતર્ગત બનાસકાંઠા જિલ્લા પોલીસે રાજ્યમાં સૌથી વધુ બસો ચોત્રીસ ફરાર આરોપીઓને ઝડપી પાડ્યા છે અને અને વિવિધ કલમો હેઠળ તેમના પર કેસ નોંધાયો છે.
જે દિવસથી આદર્શ આચારસંહિતા અમલમાં આવી છે ત્યારથી બનાસકાંઠા પોલીસ ખૂબ એક્ટિવ રહી છે અને ત્યારથી રહીને અને એમણે બનાસકાંઠા પોલીસે આપણી જે રાજસ્થાન રાજ્યને જે ચેકપોસ્ટ અડે છે તેની ઉપર ત્રેવીસ જેટલી ચેકપોસ્ટો કાર્યરત કરેલી હતી. એકતાલીસ જેટલી એફએસટી ટીમો અને નાઇન્ટી જેટલી એસએસટી ટીમોની સાથે મળી અત્યાર સુધીમાં પ્રોહિબિશનના ખૂબ મોટા કેસીસ કરી અને ત્રણ કરોડ અને સાત લાખ રૂપિયા જેટલા મુદ્દામાલનો કેસ કરવામાં આવેલા છે. એનડીપીએસના એક કરોડ અને અગિયાર લાખનો બી મુદ્દામાલ કબજે કરવામાં આવેલા છે. રોકડ રકમના બી એક કરોડથી વધારેના કેસ કરવામાં આવેલા છે. જે અટકાયતી પગલાં હતા તે બી પોલીસે આશરે સાડા સાત હજાર જેટલા લીધેલા છે. જો નાસ્તા ફરતા આરોપીની વાત કરવામાં આવે તો પોલીસે અત્યાર સુધીમાં બસો ને ચોત્રીસ જેટલા નાસ્તા ફરતા આરોપીઓ સોળ ફેબ્રુઆરીથી લઈને અત્યાર સુધીમાં પકડેલા છે.
ન્યૂઝ લાઈવમાં હાલ બસ આટલું જ. વધુ સમાચારો માટે આપ જોતા રહો.